ઈશાંત, આજે આપણે પેપર બોટની મદદથી PYTHAGORASNU PRAMEY શીખવાના છે.
એ કેવી રીતે પપ્પા?
ચલો તને સમજાવું છું. એના માટે સૌથી પહેલાં મારે એક ચોરસ કાગળ જોઈશે. હવે આ જે ચોરસ કાગળ છે એના હું સરખા રીતે બે ભાગ, હવે આ જે ચોરસ કાગળ છે એના હું સરખા બે ભાગ કરવાનો છું. આ રીતે જુઓ, અમે બે સરખા ભાગ કર્યા આ રીતે ચોરસ કાગળના. હજી બે સરખા ભાગ કરવાનો છું આ રીતે જુઓ, આ રીતે આમ. આ રીતે બે સરખા ભાગ કરવાનો છું, એટલે કુલ ચાર સરખા ભાગ થયા છે. જુઓ, હજી બે સરખા ભાગ કરવાનો છું આ રીતે, હજી બે સરખા ભાગ કરવાનો છું, એટલે એક સરખા નાના ચોરસ થવાના છે. હવે આપણે ખોલીને જોઈ લઈએ કેટલા થાય છે. ઈશાન, જોજો કુલ કેટલા નાના ચોરસ બન્યા છે?
કુલ 16 નાના ચોરસ બન્યા છે.
1 2 3 4, 1 2 3 ને 4, એટલે ચોકું ચોકું કુલ 16 નાના ચોરસ થયા છે. હવે હું પેપર બોટ બનાવી દેવાનો છું. આની જુઓ, આપણે જે નોર્મલ પેપર બોટ બનાવીએ છીએ એ જ રીતે આને મેં વાળી દીધું આ રીતે જુઓ. અને હવે હું એને આ રીતે વાળી દેવાનો છું. અને મિત્રો, આપણી પેપર બોટ તૈયાર છે. હવે તું હવે બોલ. મિત્રો, આપણી પેપર બોટ તૈયાર છે.
પપ્પા, આમાં PYTHAGORASNU PRAMEY કઈ છે?
ચલો હું તમને બતાવું. અને ખોલી નાખવાના છે. હવે પેપર બોટને ધીમે રહીને ખોલી નાખવાના છે આપણે. મિત્રો, પેપર બોટ જે છે ખુલી ગઈ છે. હવે ચોરસની અંદર જુઓ મિત્રો, ત્રિકોણ બની ગયા છે. દરેક ચોરસમાં બે ત્રિકોણ બની ગયા છે. જુઓ તો હિશાંત, આમાં કુલ કેટલા ત્રિકોણ બની ગયા છે?
દરેક ચોરસમાં 2 ત્રિકોણ છે એટલે 16 દુ 32 ત્રિકોણ છે.
એક સરખા 32 ત્રિકોણ બની ગયા છે. હવે હું એક કાટકોણ ત્રિકોણ લઉં છું. જુઓ, આ એક કાટકોણ ત્રિકોણ લઉં છું. બધા એક સરખા કાટકોણ ત્રિકોણ છે, એકરૂપ છે, આકાર અને માપ સરખા છે, એટલે એકરૂપ છે, એટલે બધા ત્રિકોણોના ક્ષેત્રફળ સરખા છે. હું આને કાટખૂણો કહું. માની લો કે આ બાજુ જે છે એને હું એ કહું છું અને આ જે બાજુ છે એને હું બી કહું છું. કાટખૂણો સમાવતી બે બાજુઓ છે અને આ જે છે કર્ણ થશે એને હું સી કહું છું. મિત્રો, આ એ છે તો અહીંયા આગળ આ એ માપનો ચોરસ બને છે. જુઓ, આ એ માપનો, એટલે એને હું એ સ્ક્વેર કહીશ. આમાં બી લીધું છે મેં, તો અહીંયા આગળ એક ચોરસ બને છે. જુઓ, અને આને હું આ જે બી માપનો ચોરસ છે એટલે આનું ક્ષેત્રફળ થશે બી સ્ક્વેર. અને ખૂબ ધ્યાનથી જુઓ તો મિત્રો, આ માપ સી છે. જુઓ તો સી માપનો આ ચોરસ બને છે. જુઓ, આ સી માપનો ચોરસ છે. તો આની સી માપનો ચોરસ છે એટલે આનું ક્ષેત્રફળ થશે સીનો વર્ગ. હવે હું PYTHAGORASNU PRAMEY ચેક કરવાનો છું, વેરીફાઈ કરવાનો છું. કાટખૂણો સમાવતી બે બાજુઓનો વર્ગોનો સરવાળો લેવાનો છું. જુઓ મિત્રો, કાટખૂણો સમાવતી બે બાજુઓના વર્ગોનો સરવાળો A square plus B square. હવે આ એ સ્ક્વેરમાં હિસાંત કેટલા ત્રિકોણ દેખાય તને જોજો.
બે.
બે. તો હું એ સ્ક્વેરની જગ્યાએ બે લખીશ, બે ત્રિકોણનું ક્ષેત્રફળ. બી સ્ક્વેરમાં કેટલા ત્રિકોણ દેખાય છે જુઓ.
બે ત્રિકોણ.
બે. તો બે ને બે થશે ચાર. તો સી સ્ક્વેરમાં જુઓ મિત્રો, કેટલા ત્રિકોણ દેખાય છે? આ સી સ્ક્વેરની અંદર એક સરખા કેટલા ત્રિકોણ દેખાય છે જુઓ, એક, બે, ત્રણ ને ચાર. એટલે હું ચારની જગ્યાએ શું લખી શકું? સીનો વર્ગ. માટે લખી શકું હું એનો વર્ગ વત્તા બીનો વર્ગ બરાબર સીનો વર્ગ. એટલે કે કાટખૂણો સમાવતી બે બાજુઓના વર્ગોનો સરવાળો બરાબર કર્ણનો વર્ગ. તો મિત્રો, PYTHAGORASNU PRAMEY તમે આ રીતે પેપર બોટની મદદથી સરસ રીતે શીખી શકો એમ છો.